Rahul Gandhi ની મુલાકાત બાદ કોંગ્રેસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. જિલ્લા શહેર પ્રમુખોને ફિલ્ડ વિઝિટ પર મોકલાયા હોવાની વિગતો અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. ત્રણ ટીમ બનાવી અલગ અલગ ત્રણ સ્થળોએ એ મોકલવામાં આવ્યા છે. રાહુલ ગાંધીની સતત નજર ગુજરાત પર જોવા મળી રહી છે. આગામી શું નવી રણનીતિ સાથે કોંગ્રેસ મેદાને આવવાની છે? સમાચાર એ ગુજરાત કોંગ્રેસને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં છેલ્લા બે દિવસથી Junagadh ની અંદર કોંગ્રેસની એક શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રશિક્ષણ શિબિરની અંદર રાષ્ટ્રીય નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને હવે ગુજરાતમાં એક કહી શકાય કે નવા અંદાજ સાથે કોંગ્રેસ જે છે તે મેદાને ઉતરવા જઈ રહી છે તેવું પણ કહી શકાય. Rahul Gandhi ની મુલાકાત બાદ કોંગ્રેસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. Junagadh ની ચાર કલાકની શિબિર બાદ કોંગ્રેસ એક્શનમાં જોવા મળી રહી હોય તે પ્રકારના સમાચાર. જિલ્લા શહેર પ્રમુખોને ફિલ્ડ વિઝિટ પર મોકલાયા હોવાની વિગતો અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. સાથે જ કોંગ્રેસ જિલ્લા શહેર પ્રમુખોની તાલીમ શિબિરમાં આજે ફિલ્ડ વિઝિટ હોવાની પણ ચર્ચા જે છે તે થઈ રહી છે અને આજે ફિલ્ડ વિઝિટ માટે જવાની વાત, ફિલ્ડ વિઝિટમાં કોંગ્રેસની ત્રણ ટીમ બનાવવામાં આવી હોવાની ચર્ચાઓ થઈ રહી છે. સાથે જ ત્રણ ટીમ બનાવી અલગ અલગ ત્રણ સ્થળોએ એ મોકલવામાં આવ્યા છે. જો વાત કરવામાં આવે તો કેટલીક એવી ટીમો છે કે જેને એક ટીમને વિસાવદરમાં ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે ખેડૂતોને સમજાવવા માટે મોકલવામાં આવી છે, અન્યથા બીજી ટીમને જેતપુરમાં જે પ્રદૂષણ થઈ રહ્યું છે તેનાથી થતી તકલીફ જાણવા માટે મોકલાય છે. તો જે ત્રીજી ટીમ છે એને ઘેડ પંથકમાં મોકલવામાં આવી છે, જ્યાં સતત એ પાણીનો ભરાવો અને સાથે જ ઘેડ પંથકની અંદર એ જળ ભરાવની સમસ્યા અને ખેડૂતોને પડતી તકલીફ જાણવા માટે મોકલવામાં આવી હોવાના સમાચાર મળી રહ્યા છે. આ ટીમ રાહુલ ગાંધીની અધ્યક્ષસ્થાને કદાચ બનાવવામાં આવી છે અને તેમના દ્વારા જ કહેવામાં આવ્યું હતું કે હવે ફિલ્ડ ઉપર ઉતરવું પડશે, ખેડૂતો, સામાન્ય લોકો એ બધાના કહી શકાય કે પ્રશ્નો જાણવા પડશે અને પ્રશ્નોને વાચા પણ આપવા પડશે. જ્યારથી કોંગ્રેસ એ ગુજરાતની અંદર જેટલી જેટલી હમણાં છેલ્લી જે ચૂંટણીઓ ગઈ છે તેની અંદર કોંગ્રેસ ખૂબ જ નબળું કહી શકાય કે પ્રદર્શન કરતી જોવા મળી હતી. વિસાવદરમાં ખૂબ સારો પ્રચાર પ્રસાર થયો છતાં પણ ત્યાં એમના જે ઉમેદવાર એ હાર્યા હતા. એ જ રીતે આપણે કહી શકાય કે ધારાસભ્યની જે ચૂંટણી આવી હતી વિધાનસભાની, એ સમયે પણ કોંગ્રેસનું જે પ્રદર્શન સાથે જે પ્રચાર પ્રસાર જોવા મળતા હતા તે બાજથી Rahul Gandhi ની સતત નજર ગુજરાત પર જોવા મળી રહી છે. એક મહિનામાં આ લગભગ કહી શકાય કે પેલા આણંદમાં મુલાકાત થઈ, આમ તો પેલા અમદાવાદમાં મુલાકાત થઈ કે ત્રણ દિવસની શિબિરનું આયોજન, ત્યાં નેતાઓ જોડે ચર્ચાઓ કરવામાં આવી, પછી આણંદમાં શિબિર થઈ, Junagadh માં એક શિબિર થઈ ગઈ છે, હવે બીજી અઢાર તારીખે શિબિર છે, તેમાં પણ Rahul Gandhi આવવાના છે. હવે અત્યારે જે ટીમ બનાવવામાં આવી છે ને ફિલ્ડ ઉપર ઉતરવાનું કહ્યું છે, વિસાવદરમાં જઈ અને ત્યાં ઇકો સેન્સિટિવ ઝોન, હવે વિસાવદર એ આમ આદમી પાર્ટીએ હવે ત્યાં ગઢ બનાવી લીધો છે Gopal Italia નું, અને હવે એ ગઢની અંદર કોંગ્રેસ એ પગ પેસારો કરવા માટે જઈ રહી છે. અલગ ટીમો બનાવીને ત્યાં મોકલાય છે ઇકો સેન્સિટિવ ઝોન કે જેને લઈને ખેડૂતો જોડે ચર્ચા કરવાની છે. બીજી ટીમ છે એને જેતપુર મોકલવાની છે કે જ્યાં પ્રદૂષણને લઈને સતત જે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે તેના તેને શું પ્રશ્ન છે, ખરેખર તકલીફ શું છે તે જાણવા માટે બીજી ટીમ મોકલાય છે. ત્રીજી ટીમને ઘેડ પંથકમાં મોકલાય છે કે જ્યાં જળ ભરાવ જે થયો છે તે મુદ્દાને લઈને ત્રીજી ટીમને ત્યાં મોકલાય છે. એટલે હવે બે હજાર સત્યાવીસની નવી રણનીતિ સાથે કોંગ્રેસ એ મેદાને ઉતરી છે અને લોકોના પ્રશ્નો જાણવા માટે, લોકોને જે તકલીફ પડી રહી છે એ તકલીફ જાણવા માટે થઈ અને રાહુલ ગાંધીના એ પેલી જ આ Junagadhની શિબિર બાદ કોંગ્રેસ નેતાઓને એક્ટિવ કરી દીધા છે. કોંગ્રેસ નેતાઓ સતત એ મોનિટરિંગ કરી રહ્યા છે કે ક્યાં શું ચાલી રહ્યું છે, બધું જોઈ રહ્યા છે. ત્યારે આગામી સમયમાં કોંગ્રેસ હવે કયા કહી શકાય કે કવિ કઈ એવી નવી રણનીતિ સાથે એ મેદાને આવે છે એ તો સમય આવશે ત્યારે જ ખબર પડશે. પરંતુ બે હજાર સત્યાવીસની ચૂંટણીને હજુ ઘણી વાર છે, પરંતુ નેતાઓના ચશ્મા અને નેતાઓની નજરથી જોઈએ તો બે હજાર સત્યાવીસની ચૂંટણી એમના માટે થોડી નજીક જ છે, કારણ કે અત્યારથી જે લોકો તૈયારી કરવા લાગી ગયા છે. ન આવતા નેતાઓ પણ ગુજરાતમાં જોવા મળે એટલે સ્વાભાવિક તમારે સમજી લેવું કે ચૂંટણી એમને ભણકારા વાગી ગયા છે કે ચૂંટણી આવી ગઈ છે. ગુજરાતમાં ઘણા એવા બધા મુદ્દાઓ છે કે જેને લઈને ચર્ચાઓ થાય છે, પરંતુ એમને વાચા આપવા વાળું કોઈ હોતું નથી. ખરાબ રસ્તાઓ, ગટરના પાણી ઉભરાઈ જાય, એ ગંદકી, અન્યથા કેટલા બીજા એવા ભ્રષ્ટાચારના પણ અનેક આરોપો લાગતા હોય છે, પરંતુ ક્યારેક એ આરોપ પ્રતિ આરોપ ઉપર જ રહી જાય છે, પછી આગળ શું કાર્યવાહી થઈ છે કોઈને નથી ખબર. પરંતુ કોંગ્રેસ અને ખાસ Rahul Gandhi કે જે ગુજરાત પ્રવાસ દરમિયાન કોંગ્રેસના કેટલાક નેતાઓને પણ આડે હાથ લેતા જોવા મળ્યા. સડેલી કેરી, લગ્નના ઘોડા, રેસના ઘોડા, આ બધા જ નિવેદનો આપણે અત્યાર સુધી સાંભળ્યા છે. પરંતુ હવે જ્યારે Rahul Gandhi અઢાર તારીખે આવશે તે સમયે એવું લાગે છે કે કાતર ફેરવી જ દેવાની છે કે જે લગ્નના ઘોડાને રેસના ઘોડાને છૂટા કરી દેવાના, જેથી કરીને આવનારી ચૂંટણીમાં સરળતા રહે લડવા માટે. પછી અલગ અલગ નામો પણ ત્યાંથી આવ્યા હતા કે ભાઈ આ નેતા એટલું કામ નથી કરતા. તો બીજી તરફ એવા એક નિવેદન સામે આવ્યું કે ભાઈ જે કામ નતું કરતા, જે પક્ષની અંદર જે રહીને કામ નથી કરતા, પક્ષને સમય નથી આપતા, નેતાઓને સમય નથી આપતા, તો એ લોકોને પક્ષમાંથી હાંકી કાઢવા જોઈએ, એ પ્રકારની વાત પણ સામે આવી હતી. એટલે કોંગ્રેસ હવે આગામી સમયમાં ગુજરાતમાં કંઈક નવા જૂની કરે એ પ્રકારનું લાગી રહ્યું છે. ત્યારે અઢાર તારીખે હવે ખબર પડશે કે Rahul ગાંધીએ કોંગ્રેસના, ગુજરાત કોંગ્રેસના દિગ્ગજો સાથે કયા પ્રકારની ચર્ચા કરી હતી, શું વાતચીત થઈ, આગામી શું નવી રણનીતિ સાથે કોંગ્રેસ મેદાને આવવાની છે અને બે હજાર સત્યાવીસ પહેલા કયો એવો માસ્ટર સ્ટ્રોક છે કે જે ગુજરાતની અંદર કોંગ્રેસ વાપરે છે, જેથી કરી અને જે ચર્ચાઓ થઈ હતી કે ભાઈ કોંગ્રેસ કે અત્યારે માર્કેટમાં નથી અને ફરી એકવાર કોંગ્રેસ માર્કેટમાં આવી જાય એ પ્રકારનો કયો માસ્ટર સ્ટ્રોક વાપરે છે એ Rahul Gandhi આવશે અઢાર તારીખે અને ત્યારે ચર્ચા કરશે. પરંતુ એ નેતાઓએ પણ જોવાનું હશે કે જો હવે તો એમને ખુલ્લી ઓપન ચેલેન્જ આપી દીધી છે કોંગ્રેસમાંથી રાષ્ટ્રીય નેતાઓએ કે કામ નથી કરતા તો સીધા પાર્ટીમાંથી સસ્પેન્ડ કરો, કાઢી નાખો, કામ કરે છે એને સારા હોદ્દા ઉપર બેસાડો. કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીમાંથી કેટલા દિગ્ગજો પણ ગયા છે, ત્યારથી જ કોંગ્રેસ કે જે એકદમ પડી ભાંગી છે, હવે એને બેઠી કરવા માટે થઈને રાષ્ટ્રીય નેતાઓ એ સતત ને સતત ગુજરાત પ્રવાસ કરી રહ્યા છે. વેણુગોપાલથી લઈ અને મલ્લિકાર્જુન ખડગે, Rahul Gandhi, આ બધા જ લોકો ગુજરાત તરફ નજર રાખીને બેઠા છે. આ વખતે પણ કહી શકાય કે બે હજાર સત્યાવીસની ચૂંટણી એ સામાન્ય લોકોને, મતદારો માટે તો ખાસ રહેવાની છે, પરંતુ સૌથી વધારે જો ખાસ રહેવાની હોય તો એ ત્રણે ત્રણ પક્ષ માટે પણ ખાસ રહે તેવું પણ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.